મહુવાના કરમત્યા ગામના વતને આર્મીમાં ફરજ બજાવતી વેરાએ હિમસ્ખલનની ઝપેટમાં આવી જતા યુવક શહીદ થતા નાના એવા ગામમાં શોકનો મોજો ફરી વળ્યો હતો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કરમત્યા ગામે રહેતા પરમર દેવાભાઈ હાજાભાઈ ત્રણ વર્ષ પૂર્વે આર્મીમાં જોડાયા હતા જેમાં જમ્મુ કાશ્મીરમાં બોર્ડર સિક્યુરિટી તરીકે ફરજ બજાવતા હતા ત્યારે હિમસ્ખલન થતા આર્મીના પાંચ જવાનો દબાઈ જવાની ઘટનામાં દેવાભાઈ પરમર પણ ફસાઈ ગયા હતા આ બનાવના પગલે આર્મીએ તમામને બચાવી લઈ સારવાર અર્થે ખસેડાયા હતા જેમાં તમામ જવાનો મોત નિપજ્યું હતું તેની સાથે જિલ્લાના કર્મદિયાના યુવાન દેવાભાઈ પરમાર શહીદ થયા હોવાના સમાચાર વાયુવેગે ગ્રામજનોને મળતા નાના એવા ગામમાં શોકનો મોજો ફરી વળ્યો હતો મેરા નામ સીએફ એન એમ ભાઈ હે મે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કે કર્મદિયા ગામ કા રહેવાલા હું મેં સિક્સ ટુ સિક્સ ઇમી બટાલિયન જમ્મુ કે જમ્મુ મેં પોસ્ટેડ હું आज मैं इधर गांव में छुट्टी पे आया हूँ यहाँ पे मेरे गांव का एक जो मेरे साथी है जो परमार देवा भाई हाशा भाई है वो सिग्न आर्मी के सिग्नल कोप में सर्विस है इसका आठ साल सर्विस हुआ है आज वो एल श्रीनगर का, कश्मीर के एल के पास एट ईर एटीन ईयर सर्विस एट ईयर सर्विस रनिंग है उसने बर्फ़ वर, के अंदर शहादत लिया है तो हम पूरा गाँव कर्मद्यागा हमारा पूरा शौक़ में डूबा हुआ है आज हमको गौरव हो रहा है कि हमारा गांव का जवान शहीद हुआ है उसकी शहादत में पूरा गांव उसे उसको शौक मना रहा है ગૌરવ ગૌરવ કામ પૂરા ગૌરવ કિમ્દારી હારે ગાંવ કે પૂરા દેશ દેશમાંામ રોશન ક્યા